તો ગુડ મોર્નિંગ બધાને અને રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અને આજે થોડાક કીધું વહેલા શરૂઆત કરી, થોડાક વહેલા ઉઠ્યા હતા. તો આજે હરાજ તો ચાલુ કેદુના થઈ ગયા, પણ આજ નાખે આજ 12મું હરાજ છે લગભગ 12, 13, 14, 15 ને 16. એટલે મુહૂર્તમાં પહેલાં ઓછા નાખી, બાર છેલ્લા છે ને છેલ્લે 5-6 પછી કાયમ નાખી દઈ. તો આજે નાખવાનું હરાજ. રસોઈ કામકાજ હાલે છે ને રોટલી તો લગભગ એક જ થઈ.
રામ રામ, જય માતાજી બધાને. આજે છે ને મોડું થઈ ગયું, મેં એવું ખીર ગેસ ઉપર મૂકી હતી, શાક કાંઈ બનાવવાનું હતું. અહીંયા ખીર સડે સડે ત્યાં સુધી ત્યાં ધ્યાન દેવી પડે.
તારે તૈયાર થઈ ગયું?
હા હો.
હે
રામ રામ, જય માતાજી બધાને. આજ પેલા હું નાખું.
બારિશનું બાળા ફોડાનું છે ને કીધું મોહનને કીધું તું નાખ ખરે.
પપ્પાયા પરવીડી.
હવે ઓલું ટાંકતી ન કરી ધૂળી પાડશો તમારે હે ને.
શું હોટી પડી?
આ ઓલા ટિફિન ભરે એવું નહીં રહેવા દો તમે.
ઢાંકી દઉં?
હવે લાવો પેલા નુખવા દ્યો.
હાલો બસ.
રામ રામ, જય માતાજી. હલો કાગવેસના.
તારે કાગળ નાખો નાખો.
મંદિર માં ચડાઈ દે, ખાઈ જાય.
હાલો
હા,
મંદિર પતરા ઉપર ચડાઈ દે.
કા
પતરા ઉપર ચડો, હાલો નાખો. લે પેલા દે લે ખોડશે જોઈએ
આ ખુરશી લઈ અહીંયા અંબાઈ. હે
ના આવે.
હે
અંબાઈ જાય
આંબાઈ.
તો પાણી ને પાણી હેઠું નહીં જાય ને તો મારું મોટરસાઇકલ ભરી મેલે.
નો અંબાઈ એ મોહન.
કાઈ ન ભાવે
હા હો, અહીંયા કાગડા એક એમ
નહીં ખા.
જોતી તો લઈ જાય,
લેતી જા.
લેતી જા ખુરશી લેતી.
આ ટીટી આવી ગઈ.
કારણ કે અમારું ઘર હે ને થોડું વધારે વધારે ઓમ નહીં પણ આમ નેવા અત્યારે, બાકી ઓમ
ઓલા ઘરમાં આવી છે અંજી.
શું થઈ છે?
તાર બહુ વધારે નથી.
શું થઈ છે?
બારેશ બારેશ.
બારિશ બારિશ બાળક.
હા બા પણ ઉઠી ગયા જો.
આ ટીટી આવી.
કાંજી ખોરશી લઈ આવી, ખોરશી લઈ આવે થોડુંક અત્યારે ને મજા આવે, નકર પછી બધું હેઠું આવે ઓસરીમાં.
હાલે હાલે
હાલે
કેને નાખી
અમારે રોજ એક ઘરાક છે,
ટીટી કાગડા ન આવે તો કાંઈ નહીં, એમાં ટીટોળી કાયમ આવે જ છે.
પેલા નાખવાનું હોય.
હરાદ હોય કે ન હોય તો કાયમ આવે.
એને અમારે રોજ થયા જ હોય.
નાખું.
એનું નામ ટીટી. પાણી નાખો પેલા.
એ મોહન ને શીરાવાનું બાકી હો.
બે વાર હોય કેટલી કા ગોઈસ.
હા પેલા પાણી નાખ દે.
થોડોક ઉરો ઉયો જવાનો હતો એમ
બસ હવે આ બસ અહીંયા રહી જા. મોહનભાઈ અમારે નાખે છે હરાદ.
કા ગોઈસ.
થોડુંક આમ હાથ સાંભળે એટલે કાગડા આખા હોય સાંભળે આવે.
હેઠું ને હેઠું આવે.
અમે ને સાંભળતા.
નથી સાંભળતા.
ફૂલ બોલજે, ફૂલ બોલે કા
લે લે લે
કા ગોઈસ.
આયા હો કાગડા ને ટોરા ને ટોરા.
એ આય આય
કા
વણકર નો વહી જાય.
હમણાં કાગડા આવશે ટોરેન્ટ તો.
કાગોશ.
અત્યારે કાગડા ખબર છે ને વેસાતાય ના આવતા. ફોન, હા,
અત્યારે ફોન કરે કે હું નવરો નથી કે ઓલા
કાગોશ.
કાગડાને ફોન કરે ને તો એમ કે નહીં, ટાઈમ જ નથી, તમે બીજો કાગડો ગોતી લો.
કાગોશ. લાવો.
દે દે પાણી.
પાણીમાં લઈને નહીં દે.
બધું નાખી દે પાણી પીવા.
હા.
કાગોશ.
હાલો, હા, એ બધું પાણી
હે.
બધું નાખી દે.
નાખી દો એટલે કમ્પ્લીટ.
સમજી.
નહીં સમજ?
પણ એવું ન હોય, બીજું તું આ હેઠું નાખ દેવાનું.
કરે છે મત નાખી દે.
એમ નામ નાખ દે તો હાલે તું તાર.
હું પપ્પા નાખી દઉં.
હા, એમ એ તુલસી નાખ.
કાગોશ.
હાલો, રેડી, કમ્પ્લીટ.
હું ઉપર ચડીને નાખી દઉં.
હવે મોહનભાઈ ઇનામ આપી દો. ફેરાઈ લે, હાલો, એટલે પછી હમણાં ફેરા થાવ.
હા, પેલા હાથ તો ધોયા.
કાગડા આયા પપ્પા, કાગડા આયા.
કાગડા શું આવશે? કાગડા જ્યાં સિટીમાં સારું સારું ખાવા, અહીં ગામડામાં ખીર ખાવા નથી રહેતા.
એ કે આ ગામડામાં આવો કે ના કે આ શહેરમાં કે વી અહીંયા ગામડામાં હું નકરી કે રોજ ખીર દીશે કે અહીંયા જો રોજ રોજ નવી નવી જાતનું હોય મીઠાઈ.
સિટીમાં આવો. હા, વિડીયો જોવીમાં એવું આવે કે એવા વિડીયો મેલે અમુક કાગડાના બનાવીને વેસાતો કાગડો ફોન કરે એટલે આવે એમ.
હા, ફોન તો કાગડા નાખમાં હોય. હા હાલો, હું આજ નવરો ના, આજ તમારે અમદાવાદ જવાનું હોય ને આજ તો સુરત જવાનું હોય, આજ તમારો એટલે ટાઈમ નહીં, આજ નહીં આવી. ખીર ખાજે હો,
નાનકા બાળા પોરાને ખવડાવી લીધું ખીર ને હવે એ ખાય.
તારે જ ખવાય.
નાના છોકરાને ખવાય, હા, મોટાને ન ખવાય.
મોટા નો
આજ ખીર હે ને નાના છોકરાની, બાળા પોરાની,
નાનકા છોકરાને દેવાય.
એટલે મોટા ન ખવાય.
હા, છોકરાને દી આવશે હંધેને.
હવ હાંજી નહીં ખવાય,
હંધે ખવાય, આપણે જ ન ખવાય.
અમારે ન ખવાય. હાલો, પછી શાક કરી નાખો એટલે શીરાઈ લે.
તમસા બનાવ્યા,
ગેસ ઉપર ચા બનાવો,
હે,
તમસા બનાવી.
મને ક્યાં આવડે? મને આવડે તો શું જોઈએ?
મમ્મીને ખૂબ જ લાગે.
હે, તું બનાવી જા ગેસ ઉપર. હા, મને કીએ એને ના આવડે. જા જા
વસ્તુ નાખીને ખાલી ઉકેરવાનો તો કે તમે નહીં જાય.
જા જી બનાવી જા. હાલા, તારો સા પી જા. નહીં નહીં જા.
અમે રંજી કે તૈયાર ચા ચડે તો બનાવવો જોઈશે.
નહીં જાય. હાલો, ઘડીક ખમી જાય.
હમણાં થઈ જાય હવે, બેઠા માંડલે પતી જાય ને એટલે.
એક સોલે. હા,
અહીંયા માં અહીંયા ધ્યાન દે કે અહીંયા દે લીહાટો હોય ને અહીંયા હવે રોટલી 4-5 રોટલી કરવાની છે.
હાલો શીરાવા જો રોટલી ઘી નખાઈ ગયું, ચા દે પીવો છે, ખાવા માંડો. હાલો
હાલો ચા પીવા કે
તાર પીવો છે?
તમારે બેન પીવે પીવા માંડો.
કઈ ખાવ? અરે મન ખાવા
પીવો.
ઓગળી ગયું જો હમણાં આમ તાર દાદા બાજુ ભાગશે જો ભાગ.
બટકો બર બટકો બર કયો કા જો.
ખબર ખાઈ જા.
હમ ખાઈ જા લે ને કયો કા.
તાર લગભગ આમ વ્યુ જશે.
હા એમ દેવાંશી અમારે શીરાવા આવી જો.
હા, બધું લઈ ગઈ.
ચા પીવો પીવો વાટકમ.
હું દૂધ લાવતો.
ટીટી આવી જો પાછી.
ટીટી તમારે ટીટી રોટલી દે.
રોટલી દે.
ટીટી
ટીટી રોટલી ખાવા જ આવે કા હોય જઈ શેતી.
હાલો લઈ લે, દૂધ નાખી દીધું.
હાલો મંડો ખાવા.
લઈ લે દેવલી સાઈડ. તારો છે મારું
તાર પીવો હોય તો દઉં વાટકો.
એમ
એ ચા પીને આવી છે.
નથી.
હે તમે હરાજ નાખ્યું? હમ તમે હરાજ નાખ્યું કાગવાસ
હે તમે કાગવશ કર્યું તેમ કે અમે કાગડા પાઈને ફોન કર્યો તો તૈયાર તમે ફોન કર્યો?
નહીં? <laughs>
ફોન કરવો
ઢોળાય છે હવે. હા બાપા તો જ ફોન કરે નતો.
ચા પી.
રેલગાડીમાં બેન અમદાવાદ વહી જશે. પાછા આવજે. નું આવે.
હવે પછી વારો અહીં વધી ગયો કે જાલી એમ જીયા છે હવે નહીં. હે
આવશે કા આવશે કે તો
આવશે.
હે ફોન કર્યો નંબર લીધા તા?
હા કા.
હે
એ ઘડીક બહાર ભલે.
નવરા હતા તો ખાટલે બેસી ગયા છે ને દેવાંશી અમારે હાથો ખોલે જો ભાગે છે. ક્યાં જવું છે? પકડી રાખવી નથી જવા દઈએ. હાથો ફોલ આપણે બે ખાયા.
ફોન ફોન.
હમ કેમ ભાગે? શરમ થાય વિડીયોમાં આવતા? હમ હમ હે ગાંડી, તને શરમ થાય છે? બોલ તો ખરી. હે શરમ થાય? આમ જ જો તો આમ આમ જ જય માતાજી કહી દે. લે કહી દે. આપણે હમણાં ગરબી રમવા તને લઈ જઈ. ગરબી રમવા જાવ ને નોરતામાં.
ક્યાં? હા, મુઈમાં દાંડિયા લીલા કલરના છે.
એમ એમ હે ફોન જેવો.
આવા આવા
હમ
નહીં આવા.
એવો હે ઠીક સારું લે તો જઈશ ને રમવા. સોલી લીધા હે?
હા, એક મેળાની સોલી.
સોલી લીધા એમ તો નોરતામાં રમવા જાય છે સોલી.
અંજલી આવશે.
એમ
અંજલો બાબુ આવશે.
તે ક્યાં જાસ તો? અહીંયા તો એ પણ લે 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 આ નાખી દે, એ નાખી દે.
આ ફોલવા.
ફોલો હોય તો ફોલ.
ફોલ દો.
અને અહીંયા બા પણ બેઠા છે જો, કારણ કે આજ થોડાક નવરા જેવા હતા, બેઠા ખાટલે તર.
આ બાટલો સડાય બાવડું દુખે.
એ 2-3 દી દુખશે, એ 2-3 દી દુખશે, પછી ન દુખે.
હે,
2-3 દી દુખશે.
બે દી દુખે.
પછી ન દુખે. કાં દે લે, કારણ કે
આજ તો ઊંઘ જ નથી આ.
એ જે નો આવે, જરાક સરખું આવે ને પછી ટીકડી પતે ને પછી નીંદર આવે. તાવની દવા લઈ લેવું જ થાય, તાવની દવા પતી રહી ને પછી કંઈક નીંદર ને એવું બધું સેટિંગ પછી આવે. ત્યાં લગી તો તાત્કાલિક સરખું જ ન આવે. એટલે બાકી નીંદર ના આવતી, પણ મને એવું જ થાય, તાવની દવા લઉં પછી દવા પતે પછી 2-3 દિવસ ધીમે ધીમે મેળે આવે. એ ડિસ્કો કરે? વાહ દેવાંશી વાહ. લ્યો ચક્કર આવી ગયા, ચક્કર આવી ગયા દેવાંશીને. <laughs> લે બહાર લે હવે.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. અને હાંજકનો જો ટાઈમ થઈ ગયો છે, હાંજકના 5:30 જેવો થઈ ગયો ટાઈમ. ને વાડીમાં હેલો જાવ કીધું, વાડીમાં હમણાં અત્યાર સુધી હતો, પણ કીધું આ તો હવે હમણાં એમ બ્લોગ ના ઉતાર્યો એટલે ઉતારું. ને મારો ઉપાર એ પણ આપણે શું કે દવા છાંટે પાણી હું એ આઈન બાજુ જો દવા ચાલુ છે, અહીંયા ડબલા પડ્યા બધા કે કપામાં તમને 2-3 દી દવા જ છાંટે છે, ખડની ને હાલની ને એવું બધું. એટલે હું થપેલી લઈને આવ્યો હતો જો, કારણ કે આપણા કપામાં રહ્યા ને મરચાં એટલા હતા ને ટમેટા એટલા હતા. જો ટમેટા આપણે ટાંકો રહ્યો ને અહીંયા હીને લાવ્યો, આ મરચાં અહીંયાના અને આ કપાના, બોલો કેટલો ફેર છે. કારણ કે આ કપામાં આપણે જાજુ નાખીને એટલે એમાં જો લીલા સામ મરચાં થાય ને આમાં થોડાક જો ઓલા છે ધોરા હે, ના કેવા નહીં કેવા જો. એટલે આટલા તોડ લીધા, ઘરે પૈડા છે તો એટલા, અને હજી ઘણા છોટા છે. રિયાને જાજી વાર જાજાથી રહેવા દે ને તો પછી થઈ જાય આપણે તીખા બહુ થઈ જાય, પછી જાજા ન ખાય. એટલે એવું બધું છે. હમણાં મારો ઉપાય આવશે, અત્યારે ગયા આમ પોંપ લઈને. કપાય આપણે જો હાઈ ક્લાસ મજાનો થઈ ગયો છે.